જય ગૌ માતા મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અશોકભાઈ ગૌ સેવામાં. આજે તમે વાછડું જોવો છો એ 11થી 12 મહિનાનું છે. હવે અત્યારના લોકો શું કરે, દૂધ દોવા દે ત્યાં સુધી દોવે ને પછી કાઢી મૂકે વાછડુંને. એટલે આ રેઢિયાર વાછડું છે ને અમે જ આવી છીએ અને ગૌશાળામાં મૂકવા. જે 20 દિવસથી એક ભાઈના ઘરે પડ્યું હતું, એ ભાઈને ધન્યવાદ છે કે 20 દિવસ સુધી આ રેઢિયારને હાંચવું, નીંદ નાખી, પાણી પાયું, સાંજ સવાર બે ટાઈમ ફેરવવાનું. આપણું કામ છે ભાઈ સેવા કરવાનું, એટલે આપણે 20 દિવસ સુધી, 20-22 દિવસ સુધી સેવા કરી. એ ભાઈના ઘરે આપણે રાખ્યું હતું. બહાર રાખવી તો કૂતરા સૂતતા હતા એ વાસળુને, એટલે આપણે એ ભાઈના ઘરે રાખ્યું હતું. હવે રેઢિયારને તો કેટલાક દિવસ સુધી રાખવું, દવા કરી 20 દિવસ સુધી તો એ છતાંય ઊભું નથી થતું હજી. એટલે આપણે જ આવી છીએ ગૌશાળામાં મૂકવા. લોકોનું કામ જ અત્યારે એ છે, દોવા દે ત્યાં સુધી દોવાનું, પછી કાઢી મૂકવાનું. બીજી એક ગા હતી રેઢિયાર, એને કાઢી મૂકેલી હતી, એની સેવા કરી, પણ એ તો વૃદ્ધ હતી એટલે એ રહી નથી, એટલે આપણે વિડીયો અપલોડ નથી કર્યો. બાકી આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો, સેવાના જ વિડીયો આવશે. અત્યારે કોઈ લોકો પાસે સેવા કરવાનો ટાઈમ જ નથી. તમારા નજીકના વિસ્તારમાં આજુબાજુમાં ક્યાંય આવું જોવા મળે તો અમને ફોન તો કરો, અમે સેવા કરવી. સેવા કરવી ને થતી હોય એટલી સારવાર કરવી. બાકી તમને અત્યારે ખબર જ છે, પાંજરાપોળમાં રાખતા નથી, ગામો ગામ એટલા રેઢિયાર જ એટલા છે. આપણી ચેનલમાં તમે જોયું હશે કે જે દાદા સેવા કરે એ 20-22 વર્ષથી સેવા કરે છે. હવે કોઈક ખેડૂતનું પશુ બીમાર હોય તો એ દાદા દાદા કરતા આવે. હવે સારવાર થઈ ગઈ એટલે એ દાદાને ચા પાઈ દે એટલે પૂરું, તમે કોણ ને અમે કોણ. હવે તમારું પશુ બીમાર હોય તો તમે ડૉક્ટરે બોલાવો, મોંઘા મોંઘા ડૉક્ટર બોલાવો, પણ આ રેઢિયારનું કોણ? તમે અમને એક ફોન તો કરો તો અમે સારવાર કરશું. આ વાછડું છે એ આપણે ગૌશાળામાં મૂક્યું હતું. હવે ગૌશાળામાં આવા જ રેઢિયાર પશુ લેવામાં આવે છે, જે વિકલાંગ હોય એવા બધા. આવા પશુ પણ તમને ક્યાંય જોવા મળે લૂલા લંગડા તો અમને કહેજો, અમે મૂકી આવીશું. એની સારવાર મળે, નીણ પાણી ટાઈમે મળે તો એ કંઈક ઊભું થાય. આ ગૌશાળામાં આપણે મૂકવા ગયા હતા, ત્યાં એટલું જ કીધું કે કોઈ ખેડૂત ગમે એટલા પૈસા આપે એનું પશુ લેવામાં નથી આવતું અને રેટિયારનો એક રૂપિયો નથી લેવામાં આવતો. અડધી રાતે પણ મૂકવા આવો ને ગમે ત્યારે. આજે તમે ગા જોવો છો ને, નાના મોટા 8 વાછરું ધવરાવે છે, જે બધા આવા રેઢિયાર જ મૂકેલા છે. આ જેટલા પણ પશુ દેખાય ને આ બધા ગામો ગામથી લુલા લંગડા અને રેઢિયાર જ મૂકેલા છે આ ગૌશાળામાં બધે. અત્યારે પાંજરાપોળમાં ગૌશાળામાં કે પશુ રાખતા જ નથી, જગ્યા જ નથી, એટલે લોકોએ કાઢી જ મૂક્યા. ગામો ગામ રેઢિયાર જ એટલા છે.
આજુબાજુના વિસ્તારમાં ક્યાંય દેખાય તો કહેજો, આપણે સારવાર કરશું, સેવા કરશું. અને જો લૂલું લંગડું કે ભાંગલું તૂટલું ક્યાંય દેખાય ને તો આપણે ગૌશાળા મૂકી આવશું. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.